મહીસાગરમાં હાઈવે પર કમરતોડ ખાડાથી લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. બાલાસિનોર અમદાવાદ નેશનલ હાઈવે પર સ્થાનિકોએ ઉગ્ર વિરોધ કર્યો. વડદલા ગામના લોકોએ હાઈવે પર ચક્કાજામ કરી પોતાનો રોષ પ્રગટ કર્યો. બિસ્માર રસ્તાઓના સમારકામ અંગે નેશનલ હાઈવે ઓથોરિટીને અનેકવાર રજૂઆતો પણ કરી, કોઈ કામગીરી ન કરાતા લોકોએ હાઈવે બંધ કરી રોષ ઠાલવ્યો. તો સ્થાનિક અગ્રણીઓ પણ રસ્તા રોકો આંદોલનમાં જોડાયા અને ચક્કાજામને પગલે હાઈવે પર વાહનોની લાંબી કતાર પણ લાગી ગઈ હતી. તંત્ર 10 દિવસમાં ખાડા ન પૂરે તો મોટા આંદોલનની ચીમકી ઉચ્ચારાઈ છે. રસ્તા પર બેઠેલા ગ્રામજનોને પોલીસે હટાવી રસ્તો ખુલ્લો મૂક્યો હતો.
છેલ્લા 10 દિવસમાં આ બિસ્માર રોડના લીધે, ખાડાઓના લીધે બે નિર્દોષ યુવાનો મૃત્યુ પામ્યા છે. તંત્રને વારંવાર અમારા સ્થાનિક નેતાઓ, સંસદ સભ્ય સાહેબ, પોલીસ દ્વારા જાણ કરવામાં હોવા છતાં તંત્ર કોઈ પગલાં લેતું નથી. ના છૂટકે અમે અહીંયા રસ્તા પર આવીને બેસી ગયા છે. જ્યાં સુધી હાઈવે ઓથોરિટી અમને લેખિતમાં નહીં આપે કે દિન 7માં ખાડા પૂરીશું, ત્યાં સુધી અમે અહીંયાથી ઊભા થવાના નથી.
જે દિવસથી આ રોડ બન્યો છે તે દિવસથી કદાચ આ રોડે તો અહીંના સ્થાનિકોની, આ રાહદારીઓની કુંડળી જ બની ગઈ એવું લાગે છે. અમારી તો એક જ માંગણી છે કે જ્યાં સુધી આ રસ્તો રિપેર કરવામાં ના આવે ત્યાં સુધી ટોલ ટેક્સ મુક્ત કરવામાં આવે અને હાઈવે ઓથોરિટી અહીંયા આવી અને આ ગ્રામજનોને, અહીંયા જે બેઠેલા તમામ આગેવાનોને લેખિત ખાતરી આપે કે અમે આ રસ્તાના સત્વરે ખાડા નહીં પણ સારામાં સારો સમારકામ કરીશું અને આવનાર દિવસોમાં આખો રોડ સીસી બનાવીશું, એવી ખાતરી હાઈવે ઓથોરિટી, તંત્ર અને ટોલ ટેક્સના જવાબદારશીલ અધિકારીઓ આપશે તો જ અમે અહીંયાથી હટવાના છીએ.